નારિયેળ કરવાનું હોય ઓનલાઈન મેલડીમાં એ જઈએ છીએ અમે. એમાં ફોન પર નાખ્યો મખાઈ ગયો હું. હું આજે ને એટલા બીજ વાવવા માટે લાવ્યો. દેખો, સુનીલભાઈ આવી ગયા છે મંદિરે. અને ગાઈસ, જય માતાજી. તો આપણી સવાર થઈ ગઈ છે અને આજ તો દેખો ગાઈસ, રાતે બહુ જ વરસાદ આવ્યો હતો અને આપણે તો આજ વરસાદના કારણે આપણે ખેતરમાં જે ટ્રેક્ટર આવવાનું હતું એ નહીં આવવાનું અને હજુ તો અંધારેલું છે બધી સાઈડ. તો ચાલો આપણે ઘરના અંદર જઈએ અને બધાને પૂછીએ એવું કરી ગયા. Good morning Pinky. બાથરી દ્વારા. ગુડ મોર્નિંગ ભાભી.
Good morning.
ચા પીવા બેસી જઈશું. પિંકી ચા પીવા બેસી જશે. રોટલી બની જશે ગાઈસ. અને આટલો મારો બ્લોગ જોવાનું ચાલુ છે. ભાભીએ નાસ્તો કરવા બેસી ગયા છે. બહાર આવતો રહ્યો હતો ને આટલે મરચી ગાયબ કરી નાખી પિંકીએ. આટલો ઉગાવી નાખી. દેખો, જગ્યા બદલી કહો, જગ્યાએ કોઈક ફરક પડે. આટલે ટોમેટો આવી દીધી અને આટલો મરચો.
એટલા મકોડા હા નતા લેવા દેતા.
સાચી વાત, થઈ ગયો નહીં આવે લગભગ મરકુરા. તો વરસાદ ચાલુ, બહાર જવા મળતું નહીં. છત્રી હો આમ તો એક તો ચાલે, વાંધો નહીં. દાળ ભાત, આજ તો રવિવારના દાળ ભાત છે. જમવા બેસી ગયા છીએ અને ગાઈસ, આજ બન્યા છે દાળ ભાત. પપ્પા જમવા બેસી ગયા, કિશનભાઈ આવી ગયા છે. તો ચલો આપણે ખાઈ લઈએ. તમારે નહીં ખાવાનો? હા, બેસજો. અત્યારે સુનીલ આવી જશે ગાઈસ, તો અમે સુનીલ અંગા જઈએ મંદિરે.
એ ચાલુ કર્યું હવે તો.
જાઓ તો હેડો. સુનીલભાઈ આવી જશે મંદિરે, તો આપણે જઈએ મંદિરના અંદર. જય જોગણીમાં. હું એક્ટિવા લઈને આવ્યો છું. ભેંસનું સોન લેવા હુક્કું મળી જાય સારું. ચમકા આપણે વાવવાના છે, બીજ લાવ્યો છું હું બહારથી, તે આપણે બીજ વાવવાના છે. તો આવા ઘાસમાં હું જાઉં છું. ઉકેરો છો એ નહીં ખબર મને. હું આટલો ચો ચો હુકતો હતો પણ આટલો ઉકેરો હવે ખબર પડી. દેખો, એકદમ ઘાસથી પેલો થઈ ગયો ને. તો ચલો આપણે લઈ લઈએ અહીંથી સોન. આપણે એક્ટિવા આટલા પડી ગયા, ભૂંજો આવી ગયો આપણો. તપેલી ભરીને લઈ લીધો. હવે આપણે ઘરે જઈએ. એક્ટિવા રહી આપણે ને આ ટોમેટી વાવવાની છે આજે. ટોમેટી, મરચાં, રેગડો, ડેટોન બધું એ. તો ચલો આપણે વાવવાનું ચાલુ કરી નાખ્યું. લારી જો પહેલાં આપણે વાવીશું મરચાં.
તો મરચાં બીજ નાખી દીધા. હું આજે ને કેટલા બીજ વાવવા માટે લાવ્યો દેખો. આ રેગરા લાવ્યો હો, આ મોટા મરચાં લાવ્યો, ટોમેટા લાવ્યો છું, લોબા રીંગણ લાવ્યો છું. નાખ્યું થોડું થોડું લેવાનું. જાઓ, ટોમેટા આપણે વાવી નાખ્યા છે. એક સાઈડ ટોમેટા અને એક સાઈડ મરચાં રાખ્યા. અને આ ખાતર ડીશ બરોબર થઈ ગઈ અને આ બીજી બરોબર થઈ ગઈ અને આ ત્રીજું થાય.
પેલા ફુવારા પાણી છોટી દેવાનું.
આપણે જઈએ ફટાફટ ને પાણી પાઈ દેવાનાથી. તો ચલો આપણે આવી જઈએ છીએ અને પાણી પાઈ દઈએ. દેખો, જલ્દી ફટાફટ બધા મેં એમાં જરા કોથમીરનું ને બાકી રહી ગયું એને ઉગાવવાનું આપણે ઉગાવી દઈશું. આ ત્રણે ત્રણ ડીશના અંદર વાવી નાખ્યું, આ ટોકર અને આ બે ડીશોની અંદર. તો દેખીએ હવે કેટલા દારા મૂકે છે. હું પાણી પાવતો હતો અને આટલે તો દેખો મધ ઉડી ગયું. તો કેમેરામાં દેખાતું નહીં હોય. દેખા, મધ ઉડી ગયું આટલે તો બહુ ઉડી ગયું લે. આ બીજ મેં પહેલી વખત વાયા. દેખીએ હવે કેટલા દારા મૂગા. મન તો લાગે બે અઠવાડિયે તો થઈ જાય લાગે ઉગવામાં. જોઈશું આપણે કેટલા દારા થાય. રોજ પાણી વેરીશું અને જોઈશું રોજ એના જેટલું જેટલું બધા. યાર, ઘરમાં લાઇટ જ નહીં આજ તો. આ ચોમાસામાં તો આવું થાય, જાન થોડીક વાર થોડીક વાર લાઇટ જતી રહે વરસાદ આવે એટલે. એમાં માટે એ કાકડી કાપી છે, પછી મસ્ત દેખાય. તો ચલો ખાઈ લઈએ આપણે. તાર હું આવી ગયો ધાબા ઉપર અને હવે દેખાય ઈકન તમે બહારનો નજારો બતાવો. આ દેખો ગાઈસ, સુરત છો મસ્ત દેખાય. હું બહાર આવ્યો હતો ને આટલે મેં જોયું કે મારે હે ને બધા ગુલાબ ઓદરા ખાઈ ગયા. હવે શું કરવાનું? બીજો ચોક લગાવવો પડશે હંતાઈ. આ ધોરું ગુલાબ તો એકદમ બરોબર છે. કારો આવી જશે ગાઈસ. હવે આપણે એના હંગાત જઈએ દૂધ લેવા માટે. કીધે ટોકી આવી ના હોય, પાણી અંદર જતું રહે.
હમ હમ
ઓહો,
ખુલ્લું જ રહે છે.
પણ એ એટલું હતું જ નહીં.
હમ
કંપની ફિટિંગ જ આવું. તારું બે ગેપ હતી કે આટલી બધી ના હોય ને.
એ તો એકાદો.
તો આરે ડટ્ટીઓ ઘસાશે ને તાન ચોટશે નહીં.
હમ આવી ગયો ને.
હા, એ ઘસાશે તાન.
એ આ કહે તાને ચોટશે.
હવે આપણે જઈએ છીએ દૂધ ભરાવા ને દૂધ લેવા. દહીંનું એ લઈ લીધું છે. હું દહીંનું મૂકીને આવું. દહીંનું મેળ લીધું. હવે મોન કારો જઈએ છીએ. બેસજો, જાઓ તો. નારિયેળ કરવાનું હોય તો ઓનલાઈન મેલડીમાં એ જઈએ છીએ અમે. મોન કારો કારા એમને કરવાનું હોય.
તો ગાઈસ, આપણે આવતા રહીએ છીએ ઓનલાઈન મેળવીમાં. જય માતાજી. કારુભાઈ છીએ, આપણે જઈએ હવે. દેખો આ ભુવાજી. જય માતાજી. હળ આપણે જઈએ. મંદિરથી આવતા રહીએ છીએ, પણ આપણે હજુ દૂધ નહીં મળ્યો. દૂધ લેવા જઈએ, દેખીએ જો આવી ગયો એ તો
નહીં આવે યાર, ગાડી નહીં આવી, ગાડી નહીં આવી ભાઈ.
ઓટો જ મારતા એવું તો જવા દે. આવતા રહીએ છીએ ઘરે. કારોભાઈ આર્યા. હું બિસ્કીટ લાવવાનું તો ભૂલી ગયો. હા, લે લેતે
અહીંયા મળતા જરા તમે હેરો
હેડ હેડ, હું આવું. ઘરે આવતા રહીએ છીએ અને આટલે તો મેં પરેકા મળ્યા, પપ્પાએ લઈને આવ્યા હતા. જો કેટલા પરેકા થઈ ગયા. બનાવો છો રોટલી બીજું?
રોટલી, બટાકાનું શાક ને ખીચડી.
હમ અમે હવે રતલામી સેવ લઈને બેસી ગયો. પપ્પાને ખાવા આવી ગયા, ભૂખ લાગી ગયા. હું હવે દૂધ લેવા જઉં છું, બહુ મોડું થઈ ગયું. જલ્દી ફટાફટ દૂધ લઈને આવીએ ભૂંજી. તો આ ઊંઘી રહ્યો ઈગન. આપણે એક્ટિવા લઈને જઈએ તાર તો બહુ મોડું થઈ ગયું છે, ભૂખ્યા થયા બધા. દૂધ લઈ લીધું છે આપણે, હવે આપણે જઈએ ઘરે. ખાઈ લીધું તો બધા પહેલાં પહેલાં મને વાટ ના જો મારી.
ખાવાનું બહુ ભૂખ લાગી.
ગુજરાત તે ખાધું? હા, નહીં ખાધું લાગે. પિંકી કોક લેતા આય. મેલ દે મેલ દે, ચાલે તો પી જાય. ઘરનો જ કૂતરો, નહીં બહારનો. એ ઈકન તો જાય.
લે આમ પકડો, હું પાછા પચાસ.
એ એમાં ફોન પર નાખ્યો, ફોન ઉપર કૂદ્યો. લે sit, good boy. No no, ઓય પાવે ઓય, આવી ગયો ભાવ. બે જા બસી કે બે હું આપું. સ્ટે. જગા આમાં ભૂંચી ચો કુદા. કૂદ કૂદ, દેખજો ઉભો રે. ત્યારે દૂધના ખીચડી તૈયાર. હા, પણ આને હમણાં નાખું વધારે. એની ડીશ ચો જઈ દેખો, ભૂંચો દેખાય છે બલૂન જેવા. કોને કોણ જોવાના છે? હું વાત કરું ને એમ કોણ ઊંચા નીચા થાય. અભી હા, ફોન પડી ગયો છે. આટલો ફોન મિલાતો છે. પિંકી ડીશ લઈને આવતી રહી છે ભૂંજા માટે. મિલ દે, હવે ખાઈ લે તો લે, મિલતા યાર. અહીંયા ના મિલે, લઈ લે.
લેવાનું પણ હું આ ભૂંજા નાખું.
એ ડીશ આટલો બધો લઈને જમ જતો રહ્યો? આટલું આગી દેવા વચ્ચે વચ્ચે લાવી દીધી, પતાવી નાખ્યો. મિલ દે, આ ડીશ લઈ લે આખી. આ તો ડીશ કેટલી બી આખી લઈને આવતો આટલાથી હેઠ.
લે લે.
તારે જ ખાવાનું હવે.
લેતા ડીશ. જમવા બેસી જાય છીએ. તો આજે બને છે બટાકાનું શાક, ખીચડી. મોન પિંકી બેસી જાય છીએ. ભાભી આવે એટલે ખાઈ લઈએ.
એટલે
ભાભી આવી જાય ખાવા અને હવે અમે ત્રણ જણ ખાઈ લઈએ. તીખું લાય શાક. હા, ચમ આવું મરચું? આ મોલા મને તમે તીખું મંગાવી તું
તમે લાવ્યો તો મું આટલું બધું તીખું નહીં, આ મું પેલું બી મિક્સ કરશો મોડું એટલે થઈ જાય.
યાર, આ પેટમાં લાય બળી જાય એવું. દૂધ લાય, થોડું દૂધ પીએ.
આર્યું ને આલીને પીવા હંગાત.
સારું, આપણે ખાઈ લીધું છે. થોડીક વાર આપણે ઘરમાં બેસીશું અને પછી થોડીક વાર બહાર ઓટો મારવા જઈએ. દેખીએ પ્રોગ્રામ કોક આવી લાગે, મગ ખાઈ ગયો હું.
<laughs>
સાચું કહો, હેડો બહાર જઈએ. અમે બહાર આવતા રહેતા અને ગાઈસ આપણે અત્યારે એડિટિંગ કરવા બે હતા. તો ગાઈસ, તમને વીડિયો ગમ્યો તો ગાઈસ વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.